ये सब चीजें मैं बताऊंगा।
મહાદેવ મહાદેવ.
અરે બાપુ કાં બેઠા છે? લીલાદાસ બાપુ, અમે દર્શન કરીએ પછી આવીએ તમારી પાસે. મિત્રો આવ્યા રાજકોટ. જી જી. હા જયેશભાઈ, હાલો હાલો.
ગિરનાર તળેટી દરવાજા પાસે પ્રગટેશ્વર મહાદેવ રોડથી લગભગ 500 મીટર અંદર હશે જંગલમાં.
યોગેશભાઈ, આ બાજુ હાલો, સમાધિના દર્શન.
ઉદાસીન સંત શ્રી બનારસ દાસ બાપુની સમાધિ.
બનારસીદાસ બાપુની સમાધિ.
આ બાપુનું શું મહત્વ કીધું હતું?
આ કલંદરી ગુફા છે ને, દાતાર ઉપર, ત્યાં વર્ષો સુધી ભજન કર્યું.
હા. હા.
પછી અત્યારે જ્યાં કાશ્મીરી બાપુ છે ને, એની પહેલા ત્યાં બનારસીદાસ બાપુ રહેતા.
હા, બરાબર.
અને આ બનારસીદાસ બાપુ સિદ્ધ મહાત્મા ગિરનાર ક્ષેત્રમાં.
હમ હમ હમ.
હા, આપણે એમના વિશે લેખ એક તૈયાર કર્યો, સરસ મજાનો. અને એમના એક શિષ્ય મૌની બાપુ અંજારવાળા કચ્છના, એમની સમાધિ બાજુમાં છે.
હા. હમ હમ.
પેલો જૂનો જૂનો હોય. પછી આ પછીના અનુગામી સંતોની આ બધી સમાધિઓ છે બાજુમાં. ભલે ઓલી સમાધિ.
તપસ્વી થઈ ગયા ને ભોલે બાબા.
અને આમાં આખો દી એમાં કે ફૂલ સમાધિ છે?
ફૂલ સમાધિ, ઉદાસીનમાં ફૂલ સમાધિ, ઓનલી સમાધિ.
ફૂલ સમાધિ, ફૂલ સમાધિ.
હાલો યોગેશભાઈ,
એ બહુ દૂરની પોસ્ટ છે.
અમારા હવે મહેમાન આવ્યા રાજકોટ છે. બાપુ તો
કોઈ
બાપુ તો મિલના
હાલો બે બે બાપા બે.
રાજકોટ ઇન્કમ ટેક્સમાં છે, ઇન્કમ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે છે.
કઈ સારું.